મહીસાગર પોલીસે સાયબર ટેલિગ્રામ ટાસ્ક ગેંગ ઝડપી પાડી છે, જેમનું કનેક્શન ચીન, હોંગકોંગ અને ચાઇનીઝ સાથે હતું. જેઓ દ્વારા મ્યુચ્યુઅલ એકાઉન્ટ બેંકમાં ખોલાવવામાં આવતા અને પછી તેમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવી તેનું રોકડ ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતરિત કરીને નાણાં આંગડિયા અને અ, અન્ય ક્રિપ્ટો ટ્રાન્ઝેક્શન મારફતે મોકલવામાં આવતા. આખું જ આ ઓનલાઈન ફ્રોડ કરતી ગેંગ, જેને મહીસાગર પોલીસે ઝડપી પાડી છે. અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા નખાવી, અલગ અલગ એટીએમ દ્વારા પૈસા ઉપાડી, જે પૈસાનું ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતર કરી કરન્સી ચીન અને હોંગકોંગ મોકલતી ગેંગ અમદાવાદ ખાતે હોવાની માહિતી મળતા મહીસાગર પોલીસે કાર્યવાહી કરી. ઘરે બેઠા કામ કરવાની લાલચ આપી અલગ અલગ ટાસ્ક દ્વારા સાયબર ફ્રોડ કરનાર ત્રણ આરોપી, જેને પોલીસે ઝડપી પાડ્યા. સાયબર ક્રાઇમ કરી પંદર લાખથી વધુ રૂપિયાનું ફ્રોડ કરનાર મોહમ્મદ મોનુ પરવેઝ, શાહનવાઝ હુસૈન કાદર, તોકીર અનીસ શેખ, કુલ ત્રણ આરોપી, જેને મહીસાગર પોલીસે ઝડપી પાડ્યા.